કોટી સૂર્ય સમપ્રભ. બહુ સુંદર શબ્દ શૌનકજી બોલે છે. હે સૂતજી, કરોડો સૂર્ય સમાન જ્ઞાન તેજવાળા. જો જ્ઞાનને અહીંયા કરોડો સૂર્ય સમાન કહ્યું છે, અને આ શબ્દ હું થોડોક વિસ્તાર કરવા માંગુ છું. જ્ઞાનની પરિભાષા શું? જ્ઞાનને સમજાવવું હોય તો એના માટે શું બતાવવું? પર્યાય હોય તો બતાવી શકાય. સૂર્ય કોના જેવો? તો સૂર્ય સૂર્ય જેવો. એમ જ્ઞાનને બતાવવું હોય તો પિક્ચર છે જ નહીં, ફોટો પાડી શકાય એમ જ નથી, ચિત્રથી એને બતાવી શકાય એમ જ નથી. અને એટલા માટે અહીંયા વ્યાસજીએ શબ્દ લખ્યો છે, કોટી સૂર્ય સમપ્રભ, કરોડો સૂર્ય સમાન જ્ઞાન તેજ છે. જ્ઞાનનું તેજ કેવું છે? કરોડો સૂર્ય સમાન. બ્રહ્માનંદજી કે તારે જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો ગુરુ પાસે જવું જ પડે. અને કોટી સૂરજ શશી તારા. બ્રહ્માનંદજીની કલ્પના છે કે બને નહીં, પણ સમજો કે એક દિવસ બન્યું, એક સાથે 1 કરોડ સૂર્ય ઉગે પૂર્વ દિશામાં, એક સાથે 1 કરોડ. આ એક એક સૂર્ય આપણને નિરાતે બેહવા દેતો નથી, ઘડીએ ઘડીએ પરસેવો લૂસવો પડે છે. એની જગ્યાએ 1 કરોડ ઉગે અને હામાં પાછા પશ્ચિમમાં 1 કરોડ ચાંદા ઉગે. આ બની ન શકે. સૂર્યની હાજરીમાં ચંદ્ર ન જ હોય, પણ છતાં સમજો કે એક દિવસ એવું બને, એક હારે 1 કરોડ સૂર્ય આ બાજુ કોર કાઢે ને એક બાજુ ચંદ્ર, એક હારે 1 કરોડ ચંદ્ર ઉગે, કેટલો પ્રકાશ પૃથ્વીના ઉપર આવે. અને વચ્ચેની જે ખાલી જગ્યા બચે એમાં ક્યાંય રાય જેટલી જગ્યા ખાલી ન રહે, આખું આકાશ તારાઓથી મઢાઈ જાય. કેટલો પ્રકાશ આવે? આટલો પ્રકાશ પૃથ્વીના ઉપર પડે. પણ હે જીવ, જ્યાં સુધી તને તારા સદગુરુ ન મળે ત્યાં સુધી તારા જીવનમાં તો અંધારું જ રહે.